રાજકોટમાં બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ દ્વારા વૈશાખી બુદ્ધ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવનાર છે. રાજકોટના નાના મવા મેઇન રોડ સુગમ ગૌતમ બુદ્ધ વિહાર ખાતે બુદ્ધ પૂર્ણિમા મહોત્સવ અંતર્ગત તારીખ 19થી 23 સુધી મહાઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેમાં બૌદ્ધમ પ્રશિક્ષણ શિબિર, બૌદ્ધમ સભા પણ યોજાશે. આ કાર્યક્રમમાં હરિયાણાથી ડોક્ટર કરુણાશીલ રાહુલ સહિતના ઉપસ્થિત રહેશે. તેમજ જાદુ કે રંગ બૌદ્ધ કે સંઘ તે અંતર્ગત સંજયરાજ દ્વારા જાદુની માયાજાળ અંતર્ગત વિવિધ પ્રયોગો રજૂ કરવામાં આવશે.
મારું નામ સુમેધ તથાગત. તથાગત ગૌતમ બુદ્ધની ત્રિગુણી પાવન પૂર્ણિમા નિમિત્તે વૈશ્વિક મહાપર્વ ભગવાન બુદ્ધની જન્મ જયંતિ નિમિત્તે બૌદ્ધ ઉપાસક ઉપાસિકા સંઘ દ્વારા સુગમ ગૌતમ બુદ્ધ વિહાર, લક્ષ્મીનગર અંડરબ્રિજ પાસે, ભરાડ સ્કૂલની બાજુમાં, દાસીજોણપરા પાસે 5 દિવસીય બૌદ્ધ ધર્મનો કાર્યક્રમ રાખેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત 5 દિવસ સુધી વિવિધ કાર્યક્રમો સંઘ તરફથી યોજાશે. એમાં અમારા વંદનીય ભંતે કરુણાશીલ રાહુલ, જે હરિયાણાથી ખાસ ઉપસ્થિત રહેશે, તેમની એક દિવસીય ધમ્મ પ્રશિક્ષણ શિબિર રહેશે અને જાહેર સભા સાંજે 5થી 7 વાગ્યા સુધી રહેશે. ત્યારબાદ બીજા દિવસે કાર્યક્રમ અમારો રહેશે જાદુગર સંજય રાજનો રહેશે. ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમો ત્રીજા દિવસે, ચોથા દિવસે અમારો દિનેશ ગોયલનો એક ડાયરો રહેશે અને પછી વૈશાખી પૂર્ણિમા 23 તારીખે અમે સરસ મજાની એક બૌદ્ધ ધમ્મ પદયાત્રા યોજશું. અમારા આ કાર્યક્રમો અંતર્ગત એક વિશેષ કાર્યક્રમ એ છે કે ભગવાન બુદ્ધના જીવનના પ્રસંગો, એમના સ્થળો લોકો નિહાળી શકે એના માટે પાંચે પાંચ દિવસ સુધી બૌદ્ધ ધમ્મ દર્શન એવી પ્રદર્શની યોજાશે, જે સવારથી સાંજ સુધી બધા જ લોકો માટે ચાલુ રહેશે, નિઃશુલ્ક રહેશે અને દરેક લોકો આમાં ભાગ લે. ભગવાન બુદ્ધનો શાંતિનો સંદેશ વિશ્વ સુધી પહોંચે છે. વિશ્વના દેશો વૈશ્વિક મહાપર્વ તરીકે ઉજવે છે, ત્યારે બૌદ્ધ ઉપાસક સંઘ તરફથી આ અમારો 5 દિવસીય અમારો કાર્યક્રમ છે.